ના સાક્ષી અહીંયા બેઠા છે, સાંભળજો. સાડા દસ વાગ્યા હતા સવારમાં અને વરલની માલપા વાડીએ પાણી વાળતો તો કોળીનો દીકરો પગમાં યારું ડસી ગયો, યારું આભડી ગયો. આ સાક્ષી બેઠા વાત ના હો, એ તમને વાત કરું. સાડા ત્રણ મહિના પહેલા સુરતાથી મને સાંભળજો બે મિનિટ. યારું આભડી ગયો, ફીણના ફોહા નીકળી ગયા મોઢાની માલપાથી અને માણા ખેડું પડી ગયો, દીકરો પડી ગયો. એક કલાક માથેથી વહી ગઈ. ઓલા દાડિયા જે કામ કરતા હતા ને બૈરાવ, એને એમ થયું કે ભાઈ ઓલો આપણો ખેડૂ પડી ગયો અને કાંઈક થયું લાગે, હાલો તો જાય. ને આવીને જોયું તો ફીણના ફોહા નીકળી ગયા, મોઢામાંથી દાઢી આવી ગયા. એને ખબર પડી ગઈ દાઢું બેસી ગઈ, એરું કરડી ગયો છે, સાપ ડસી ગયો છે. એના ભાઈને ઘરે ફોન કર્યો, એનો ભાઈ અતુલ રિક્ષા લઈને આવ્યો. વાડીએથી મારતી રિક્ષાએ સાડા ત્રણ મહિનાની પૂરા થયા વાતને તમને મેલડીની વાત કરું, એના સાક્ષી બેઠા છે અહીંયા આ માંડવામાં. અતુલ રિક્ષા લઈને વરલથી શિહોરની ભૂતા હોસ્પિટલમાં આવે, સાંભળજો તમે. અને રિક્ષાની માલ પછી જેને નાક ડસી ગયો તો એના ફ્લોર ઉપર હુવડાવી દીધો. ડોક્ટર આવ્યા, ડોક્ટર આમ બાવડું પકડ્યું, નાઈડ નાઈડમાં કઈ અવાજ ન મળ્યો. ઓલું સ્ટેથોસ્કોપ આવે કાનમાં ભરાવાનું, હૃદય ઉપર મૂક્યું, હૃદયના ધબકારા બંધ છે. ભૂતા હોસ્પિટલ શિહોરના ડોક્ટરે આમ બાવડું મૂકીને એટલું કીધું, અરે કોણ આવ્યું છે? એનો ભાઈ અરે હતો, હું આવ્યો છું બાપા. શું સભા થાય? મારો ભાઈ થાય. આના અગ્નિ સંસ્કાર કરો, આ કેસ ખલાસ થઈ ગયો છે, આને બાળી દો, આને અગ્નિ સંસ્કાર કરો. હે સાહેબ, આ મારો ભાઈ છે, સાડા દહે પાણી વાળે એને દોઢ કલાક થઈ અને તમે એમ કહો છો કેસ ખલાસ થઈ ગયો છે, કાંઈક મહેનત તો કરો. ડૉક્ટર કે ભાઈ આવા કેસ મારે દરરોજ આવે, આમાં કાંઈ છે અને એનું હૃદય બંધ છે, કેસ ખલાસ થઈ ગયો, એની માથે અડધી કલાક વહી ગઈ છે, તમે લઈ જાઓ. એ સાહેબ હું વાત કરો, ભાઈ લઈ જાઓ તમે, આના હૃદય બંધ થઈ ગયું, કેસ ખલાસ થઈ ગયો છે. સાંભળજો સાહેબ, એ ભાઈ રોવા મળ્યો, એનો માણસનું ઢૂંગલું વળી ગયું. મેલડી ક્યાં ઉગે એની વાત કરું તમને. ઢૂંગલું વળી ગયું ભૂતા હોસ્પિટલની માલપા. ડોક્ટર તો વિયા ગયા, પણ એક દુધિયા હાડી પહેરેલી નર્સ બેન આવી અને કીધું કે ભાઈ કેમ ભેગા થયા છો? એટલે એના ભાઈએ કીધું, બેન ડોક્ટર સાહેબે આ મારો ભાઈ છે ને નાક કરડી ગયો છે, દોઢ કલાક થઈ છે અને ડોક્ટર સાહેબ એમ કહેશે કે કેસ ખલાસ થઈ ગયો, આને તમે તમારા ઘરે લઈ જાઓ, આને અગ્નિ સંસ્કાર કરો. એટલે નર્સબેને એમ કીધું કે બાપા ડોક્ટરે કીધું હોય તો એ સાચું હોય ને, હું તો નર્સ છું ખાલી, એને કીધું હોય તો સાચું, ઉગે ક્યાં એ તમને વાત કરું. પણ એ નર્સબેન આમ હાલતી થઈને એની નજર નાક ડસી ગયેલો જે દીકરાને હુવડાવ્યો હતો ને એના કપાળ ઉપર પડી.
દેવાભાઈ. એટલે નસબેન ગોઠણ ભેર થઈ અને ચાર આંગળા હથેળીના આવે ને, જેને નાક કરડી ગયો હતો ને ફ્લોર પર હુરાયો હતો ફળિયાની માલપા, એ લોબીમાં એના કપાળમાં આમ ચાર આંગળા મૂક્યા એ નસબેને, એને કપાળ ગરમ લાગ્યું, ઊનું લાગ્યું. એટલે એક વાત કરી નસબેને, ભાઈ ડૉક્ટર રજા આપી દીધી કે હા, ભાવનગર અમદાવાદ લઈ જાવ તો બચે એવું કાંઈ કીધું છે કે નહીં? કેસ ખલાસ થઈ ગયો, હૃદય બંધ થઈ ગયું. તો હવે સાંભળો, ક્યાં ગામના છો? વરલના. તો આને તમે વરલ પાછા લઈ જાઓ ને અગ્નિ સંસ્કાર કરવા, હા તો તમે વરલ પાછા જાઓ ને શિહોરથી, તો કાજાવદર વટી અને જમણા હાથે આંકવો મારી દેજો કે રામપરાના ભૂરિયા વડની મેલડી બેઠી છે. એટલે એના ભાઈએ કીધું ના કોઈ વેદ છે, દવા છે, ડૉક્ટર છે, મારા ભાઈનું ઝેર ઉતારે એવું. એટલે નસબેને એવું કીધું કે વેદ, ડૉક્ટર, જડીબુટી, દવા નથી, પણ મડા ન બોલાવે તો તો રામપરાના ભૂરિયા વડની મેલડી ન કહેવાય. બા ઈ ના બેઠી છે. વિશ્વા બેહી ગયો, એની તમને વાત કરું, એના ભાઈને વિશ્વા બેહી ગયો, એના ઘરે ફોન કરી દીધો, વરલથી એના હગા બધા ભૂરિયા વડલે આવ્યા. અહીંથી ભૂતા હોસ્પિટલમાંથી રિક્ષા લઈ અને રામપરાના વડલે આવે. બપોરના પોણા એક વાગ્યાનું ટાણું થયું. રામપરાના ભૂરિયા વડલે બ્લોક નાખેલા છે ફળિયામાં, એની ઉપર મડાને હુરાવી દીધું. અને ઈ ભાઈ નાક ડસી ગયો તો એનો ભાઈ રામપરાના ભૂરિયા વડની મેલડીની મૂર્તિ સામે આવીને આમ હાથ જોડ્યા, હે માં, હે દયાળી, હે દેવ, હે દાઢાળી. કાકા ખૂટી જાય, ધડ ધડ આંખમાંથી આહુડા પડવા માંડ્યા, જેમ બોરડી ઉપરથી બોર પડે ને એમ ટપક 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 આંખમાંથી આહુડાની ધાર થઈ. અને મેલડીને બે, સાહેબ આ હૃદયની વાત છે હો, જે મેલડીને હૃદયથી માનતા હોય ને એની વાત છે. હૃદયથી આહુડા પાડ્યા અને જળજળિયા આવ્યા અને મેલડીને પોકાર કર્યો, બાપો કાકા ખૂટે મારી કુટુંબ ખૂટે, ખૂટી જાય મારી રામપરાની મેલડી મામાને મારે મોહા, પણ તારે તારે ખૂટ્યાનો મારા હાકેમ મેલડી વદાડ નહોતો, તારે ખૂટવાનો વદાડ નહોતો બાપ. આંખમાંથી આહુડાની ધાર થઈને એટલે રામપરાના ભૂરિયા વડના પૂજારી આસન ઉપરથી ઊભા થયા અને એ ભાઈના ખભે હાથ મૂકીને એટલે કીધું કે ભાઈ હું કામ રોવે છો? બાપુ ઓલા ફળિયામાં બ્લોક ઉપર હુવડાવ્યો મારો ભાઈ છે, સાડા દસ વાગે એને વાડીમાં પાણી વાળતા વાળતા યારો આફડી ગયો, નાક ડસી ગયો છે. શિહોરની ભૂતા હોસ્પિટલના ડોક્ટરે ના પાડી દીધી કે આ કેસ ખલાસ થઈ ગયો, તમે અગ્નિ સંસ્કાર કરો, ઘરે લઈ જાઓ. એટલે પૂજારી બાપુના કાન સમકી ગયા, ડોળા આધર થઈ ગયા કે તમે મડાને મારી મેલડી પાસે લઈને આવ્યા છો, ડોક્ટરે ના પાડી એને? હા બાપુ. અરે ભલા માણા, ડોક્ટરે ના પાડી અને તમે મળું અહીંયા લઈને આવ્યા, આજ મારી રામપરાની મેલડીને કાળી મસનો સાંદલો દેવા આવ્યા તમે હો બાપ.
કાળી મછલો સાંદલો દેવા હું કામ આવ્યા મારા બાપ? બાપુ નસબેને કીધું એટલે આવ્યા છે, કાંઈક પ્રાર્થના કરો ને, અમારા વતી પ્રાર્થના કરો ને બાપુ. કે પણ બાપા હું પ્રાર્થના કરું, મળું લઈને તમે આવ્યા, મારે હું પ્રાર્થના કરવી? અહીં વાત પૂરી થાય છે. તમે મળું લઈને આવ્યા અને પ્રાર્થના કરી રાવળ દેવ બાપ હો, મારી હવા વેદની, મારી ભૂરિયા વડની નાગણી બાપ. મામા ખમામા જહો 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 મારી ભૂરિયા વડની મેલડી જહો. અને પૂજારીએ મારી મેલડીની સામું જોયું રામપરાના વડલે અને એટલું કીધું કે લે માડી, તારો વિદેશ સુધી વાવટો ફરકે, ફોનમાં દુઃખ મટી જાય. મેં નથી બોલાવ્યા, એની મેળાઈ તારી પાસે આવ્યા છે, તારું નામ સાંભળીને આવ્યા છે. હે રામપરાની મેલડી, હવે તારે આબરૂ રાખવી હોય તો રાખજે ને કાઢવી હોય તો કાઢજે બાપ. આય મારી મેલડી એમ કહી અને રામપરાના ભૂરિયા વડના પૂજારી થાળી ભરીને કંકુ ભર્યું હતું ને ભાઈ, રામપરાના ભૂરિયા વડલે, એમાં આંગળી ન બોળી, પણ મેલડીની મૂર્તિ છે ને એના લલાટમાં કંકુનો સાંદલો, કપાળમાં એના જમણા હાથનો અંગૂઠો આમ કરીને આમ કપાળમાં બોલ્યો મા મેલડીની મૂર્તિના કપાળમાં. અને ધીમે ધીમે પગલે એ ફ્લોરમાં ફળિયામાં બ્લોક ઉપર હુડાવેલા નાક ડસી ગયેલા મળદાની પાસે આવી અને એક શબ્દ બોલ્યા એ પૂજારી, માડી આ મળદાનું આ દીકરાનું કાલ જે થવું હોય થાય, પણ આજ તારા નામ માથે આવ્યા હોય અને જો દીકરીઓ આંખ્યું ન ખોલે તો તો ભૂરિયા વડની મેલડી તને કલંક બેહી જાય હો, તને કલંક બેહી જાય. તારે આબરૂ રાખ્યું હોય તો રાખજે, કાલ ભલે જે થાય, પણ તારા દરબારમાં આંખ્યું તો ખોલવો જોઈએ દીકરો. એમ કહી અને પૂજારીએ ગોઠણ પર થઈને ત્રણ વખત નામ લીધું, જય રામપરાના ભૂરિયા વડની મેલડી, જય રામપરાના ભૂરિયા વડની મેલડી, જય રામપરાના ભૂરિયા વડની મેલડી કરીને કપાળમાં મળદાના કપાળમાં સાંદલો કર્યો. સાહેબ સાડા ત્રણ મહિના પહેલા ભૂતા હોસ્પિટલ શિહોરના ડોક્ટરે ના પાડી, એ દીકરાનું મળું બેઠું કર્યું ભૂરિયા વડની મેલડી બાપ, મળદું બેઠું કર્યું અને એક હાકલો કર્યો મારી મેલડી, પણ કેવો બાપ.